પોણી આપણે પીતા ને પેટ્રોલ પીવે, બોલો. અમારે શંખેશ્વરની હસ્તી આવી છે, એમ બી ઠાકોર.
બંકો.
રસ્તામાં હે ને આપણા ફોલોઅર્સ મળ્યા હતા. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? તો યાર બધા મજામાં જ હશે, બરોબર. તો મિત્રો આજે આપણે હે ને બ્લોગ ચાલુ કરી દીધો ડાયરેક્ટ ગાડીમાં, અને આપણે જવાનું છે શંખેશ્વર, બરોબર. કારણ કે આપણે સમસ્ત વઢિયાર ઠાકોર સમાજને મિલન છે શંખેશ્વર તાલુકાનું, તો આપણે ત્યાં જઈએ છીએ, બરોબર. તો ચાલો મિત્રો કન્ટિન્યુ બનાવી લેજો. આપણે ઘરેથી નીકળી આવીએ અને આગળ ભાઈ બનાવે છે, બરોબર. તો ફાઇનલી ઘરેથી નીકળી ગયા છીએ. તો મિત્રો કન્ટિન્યુ. ફાઇનલી અમારા શૈલેષભાઈ આવી ગયા છે, બરોબર. અમારા શૈલેષભાઈ આવી ગયા. શું શૈલેષભાઈ, શું જવાનું?
આપણે જવાનું છે રૂની.
રૂની રૂની શું છે?
રૂની ઠાકોર સમાજનું સંમેલન છે આજ.
હા, શંખેશ્વર તાલુકાનું તાલુકાનું સંમેલન છે, બરોબર. તો આપણે શૈલેષભાઈ બે નીકળી આવીએ જવા માટે. તો મિત્રો કન્ટિન્યુ બની રહેજો બ્લોગમાં, બરોબર. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી તો આપણે મિત્રો હે ને મીટિંગ પતાવી નીકળી ગયા, બરોબર. અને હવે જાવું આપણે શૈલેષ બીજી બાજુ જવું.
શંખેશ્વર.
હા, વાયા શંખેશ્વર. ચાલો નીકળી શંખેશ્વર બાજુ, કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ને, અને તરસી થઈ પોણી પીવરા.
પીવરાવવું પડે, પીવરાવવું પડે.
પોણીની જેમ પીવે, પણ પોણી આપણે પીતા ને પેટ્રોલ પીવે, બોલો.
હા, એમ ચાલે નહીં ને, પીવરાવવું પડે ને.
નાખો ભાઈ આડો પ્લાન કે ચાર પાંચ હજારનું ફૂલ કરી દો ટોકી. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા હતા બસ સ્ટેન્ડમાં, અને અમારા શૈલેષભાઈ જાય રહ્યા પાર્લરે જે લાવી લીધા.
ચેવી લાવવાની છે?
તો આ છે અમારા સંકેશ્વરનું બસ સ્ટેન્ડ. અને ચલો કન્ટિન્યુ મિત્રો. તો મિત્રો આપણે રાધેમાં આવ્યા હતા, બરોબર. આપણા ભાઈ બનાવ્યા હતા ઉત્સવની, અને
લાઈક કરો, ફોલો કરો.
છે બંકો.
અમારા શંખેશ્વરની હસ્તી આવી છે, એમ બી ઠાકોર. શું કે બંકા?
મોજ છે તમારે ચેવું?
આપણે અડ્યા રાખે હાલ તો ધક્કા મારી મારી નાખીએ તાણ.
મજા રાખો ને તાણે.
ચલો કન્ટિન્યુ. તો આપણે શંખેશ્વરથી રિટર્ન આવી ગયા હતા, બરોબર. અને આપણે રસ્તામાં હે ને આપણા ફોલોઅર્સ મળ્યા હતા, તો એ લિફ્ટમાં ગયા હતા, આપણે લિફ્ટ એમને આપી દીધી છે, પણ આપણે નીકળ્યા આપણા ફોલોવર જ. શું કહો, કઈ કહો,
કોઈ બોલો.
કઈ બોલો બે શબ્દો.
કહીએ કો.
લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો, બીજું શું.
હા,
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરી દેજો.
હમ તો મિત્રો આપણા ફોલોવર મળ્યા, બરોબર.
અમને મળ્યા હતા તે.
ચાલો મિત્રો કન્ટિન્યુ.
આપણે બંધ કર, ઠંડી લાગે.
ફાઇનલી આપણે ભૈરાલભાઈ આવી ગયા છે ગાડીમાં.
હમ બૂમ પડાવ.
ગોમમાં આપણે આવી ગયા ને, આપણે ભૈરાલભાઈ કે મને લેતા જો ચોક જતા હતો એટલો લેતા જઈએ, બીજું શું તો જવાનું હોય.
જઈએ.
લેવા એમ લેવા લેવા કે ખાવા પીવા તો
લેવા નહીં લે, પેલા રમુએ કીધું ફૂફાનું મગફળી લેતા અહીંયા.
હા, મગફળી ભાઈ લાયા આપણે, ભાઈ વાય નહીં પણ લાયો છે કોથરા બંધ, એટલે આપણે મગફળી લેવા જઈએ બરોબર. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બનાવી જાવ વ્લોગમાં, ખૂબ મજા આવશે બરોબર. આપણા વ્લોગમાં તમારે કઈ બે શબ્દ? આપણે નવી આઈડી છે, કોક તો કહો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો.
ના, કશું કેવું નહીં. આ તમે નવી આઈડી બની, તમે હજુ સબસ્ક્રાઈબ તો કરી જ નહીં.
હા, તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો.
અભી હાલત કરી દઈએ.
તમે નહીં કરતા બીજું કુછ કોણ કરે?
એ વાત સાચી, ઘરના ઉઠીને જ નીકળતા.
તા શું કહેવાય, ભાઈબંધ હે કે દુશ્મન હે એમ કહો. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે હારે આવી ગયા હતા બરોબર. અને રિયાનું તો આપણે સબ્જી પેક કરવા માટે લાયા હતા. આપણે શૈલેષભાઈ હાય, ભૈલાલભાઈ કલર તો જો ઝગમગ થાય હો ભાઈ. હા, બંકો બંકો. ચાલો મિત્રો કન્ટિન્યુ. એકવાર પેટ્રોલ થઈ રહ્યું આપણે ફરીથી ભાઈ પેટ્રોલ નાખવા આવ્યા. અમારા વજુભાઈના પંપે આવ્યા છે, અમારા પંપના માલિક વજુભાઈ શેઠ. શું વજુભાઈ? વજુ ભંગારી.
પૈસા ના હોય ને તો એ હાલ દે.
પૈસા નહીં તો ખાતામાં લખી લે, એવું નહીં ખાતામાં લખી લે બરોબર. કોઈ જરૂર હોય તો આવી જવાનું બરોબર, બે ફિકર. ચાલો જઈએ તારે બરોબર. આપણે હારથી હે ને રમુભાઈના ઘરે આવી ગયા, કારણ કે આપણા જમણવાર રમુભાઈના ઘરે છે. આપણા આજના જમણવારના દાતા છે આપણે રમુભાઈ શેસુભાઈ, અને તમે એ નામથી કહેતા હોય એ નામ કમેન્ટ કરી દેજો બરોબર. જો શૈલેષભાઈ આ છે અને આ છે આપણે નામ તમે કહેજો, મારા નહીં કેવું કમેન્ટમાં બરોબર, કારણ કે તમે બધા ભાઈને ઓળખો જ છો.
હા,
અને આ આપણા ભૈરાભાઈ અને આ એ પોતે બંકો બરોબર.
આ નહીં આવ્યું.
શું નહીં આવ્યું એની લેવા એ લેવા એવું નહીં. ચાલો તો મિત્રો કન્ટિન્યુ. અને આજનો Vlog તમને જેવો લાગ્યો કમેન્ટ કરી દેજો બરોબર. અને Vlog સારો લાગ્યો તો યાર લાઈક, કોમેન્ટ ને ફોલો ને સબસ્ક્રાઈબ કરી દેજો બરોબર.
શેર.
ચાલો જય માતાજી.
પોણે.
સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી નાખજો ફટાફટ.